ડીસા હાઈવે પર આવેલી મહેશ્વરી પેપર મિલમાં ગેસ ગળતરનો મામલો સામે આવ્યો. ગેસ ગળતરને કારણે ત્રણ શ્રમિકોના મોત થયા છે. આ મામલે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મિલના માલિક અને મેનેજર સામે માનવવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પેપર મિલમાં આવેલી ટાંકીમાં ત્રણ મજૂરો સફાઈ કરવા ઉતર્યા હતા. અન્ય બે મજૂરોને પણ અસર થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. મિલમાં ઓક્સિજન સિલિન્ડર કે મેડિકલ સુવિધા ન રાખી અને બેદરકારી આચરી છે. બેદરકારી દાખવવા બદલે મેનેજર અને માલિક સામે હવે માનવવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જોકે મિલમાં ઓક્સિજન સિલિન્ડર કે મેડિકલ સુવિધા ન રાખી અને બેદરકારી આચરી છે. બેદરકારી દાખવવા બદલ હવે મેનેજર સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગેસ ગળતરની જે સમગ્ર ઘટના સામે આવી છે, જેમાં બે મજૂરો હજુ પણ સારવાર હેઠળ છે. જોકે મેનેજર સામે માનવવધનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટનામાં ત્રણ શ્રમિકોના મોત નિપજ્યા છે. ત્યારે હાલ ડીસા હાઈવે પર આવેલી મહેશ્વરી પેપર મિલમાં સમગ્ર ઘટના બની છે. મહેશ્વરી પેપર મિલમાં ગેસ ગળતરનો મામલો સામે આવ્યો છે. ગેસ ગળતરને કારણે ત્રણ શ્રમિકોના મોત નિપજ્યા છે. આ સમગ્ર મામલાને ગુનો હાલ દાખલ કરવામાં આવ્યો છે. મિલના માલિક અને મેનેજર સામે માનવવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જોકે હજુ પણ બે શ્રમિકો સારવાર હેઠળ છે, જ્યારે સમગ્ર ઘટનામાં ત્રણ શ્રમિકોના મોત નિપજ્યા હોવાનું પણ સામે આવ્યું છે. મિલના માલિક અને મેનેજર સામે માનવવધનો ગુનો દાખલ કર્યો છે. વધુ વિગત સાથે સંવાદદાતા દીપક સોલંકી જોડાયા છે. જી દીપક, મહેશ્વરી પેપર મિલમાં ગેસ ગળતરનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, હાલ મેનેજર સામે માનવવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, શું છે વધુ વિગત?
જે બિલકુલ વાત કરવામાં આવે તો પાલનપુર ડીસા હાઈવે પર આવેલી મહેશ્વરી પેપર મિલમાં ગેસ ગળતરનો મામલો સામે આવ્યો હતો. જોકે મહેશ્વરી પેપર મિલમાં ગેસ ગળતરના કારણે ત્રણ શ્રમિકોના મોત થયા હતા. જોકે મિલના માલિક અને મેનેજર સામે માનવવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જોકે મહત્વની વાત કરવામાં આવે તો પેપર મિલમાં કામ કરતા અન્ય બે મજૂરો પણ અસર થતા તેઓને પાલનપુર સિવિલ હોસ્પિટલ સારવારથી ખસેડવામાં આવ્યા હતા. જોકે મહત્વની વાત કરવામાં આવે તો મિલમાં ઓક્સિજન સિલિન્ડર કે મેડિકલ સુવિધા ન રાખી બેદરકારી દાખવવા મામલે મેનેજર અને માલિક સામે માનવવધનો ગુનો દાખલ કર્યો છે. જી
જી દીપક, ત્રણ શ્રમિકોના મોત પર નિપજ્યા છે, ત્યારે શ્રમિકોના પરિવારજનોનો હવે શું આક્ષેપ છે, તે લોકોની શું માંગ છે?
જી બિલકુલ વાત કરવામાં આવે તો પરિવારજનો માંગ કરી રહ્યા છે કે કડકમાં કડક સજા થાય અને પોલીસ તટસ્થ તપાસ કરે. જી.
જી દીપક, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જો કે મિલમાં ગેસ ગળતરનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, આ સમગ્ર મામલામાં ત્રણ મજૂરોના મોત નિપજ્યા છે. બે લોકો હજુ પણ સારવાર હેઠળ છે.
મિટિંગમાં મને પોણા નવ નવ વાગે ફોન આવ્યો. એટલે મિટિંગ અમારી એકચ્યુઅલમાં છેલ્લા દસ તારીખથી, એટલે પંદર ચૌદ પંદર દિવસથી ફેક્ટરી બંધ જ હતી અને પછી પાંચ છ દિવસથી મેન્ટેનન્સ લીધેલું હતું. મેન્ટેનન્સ પતી ગયું તો કે બે ત્રણ દિવસમાં ચાલુ કરશું આપણે, થોડું એક બે વસ્તુઓ રિપેરિંગ આ તે બધું, ને મિલ બંધ, એ બધી વસ્તુઓ સાફ, ટાંકીઓ બી કોરી હતી, જે પાણીની પલ્પ કાગળ બનાવીએ છીએ, બધું કોરું જ હતું. તો રૂટિન બે દિવસ પછી ચાલુ કરવાની હોય એના માટે એક માણસ ખાલી ટાંકીઓ જોવા ગયો હતો. એક બે ત્રણ ટાંકી જોઈ નાખી અને જોઈ બી ખરા, કંઈ હતું નહીં. ચોથીમાં એ ગયો એની રીતે જે રૂટિન જતા હોય છે, તો એમાં એને પગ સ્લીપ ખાઈ ગયો કે ગમે તે અંદર ગયો કે વસ્તુ કોઈ ખબર નથી પૂરી ઘટનાક્રમની, એમાં એ અંદર પડી ગયો ટાંકીમાં, એટલે સ્લીપ ખાઈ ગયો. સીડી હતી જ એમાં. તો તો એ એ થોડો બેહોશ જેવો થઈ ગયો. એટલે એની બાજુમાં એક બીજો ભાઈ હતો, એને બી જોઈ ને એને બચાવવા એ બી નીચે ઉતર્યો. એટલે એની પાછળ બીજા ચાર બે ભાઈઓ બીજા ઊભા હતા પાછળ, બીજા વર્કકામ પાછળની બાજુ અલગ મેન્ટેનન્સ. તો એ આવ્યા ત્યાં, એમને જોયું આ બેનું, એટલે પેલાને ના પાડી કે તું ત્રીજાને ના પાડી કે તું ઉતરતો નહીં, હું બીજાને બોલાવી આવું છું. એટલે એ બોલાવા ગયો, ત્યાં સુધી ત્રીજો બી બચાવવા એને રસ્સો બાંધી કે જે બી રીતે એ ગયો. પણ અંદર દસ બાર દિવસથી ટાંકીઓ ચોખ્ખી સાફ હતી, પણ ગરમીનો ખૂબ વાતાવરણ હતું અને કોઈ બી અગાઉ કોઈ બી કંઈ બી કારણથી.